આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓને હડતાળ સમેટી લેવા અપીલ કરી છે. શ્રી પટેલે કહ્યું કે ટેકનિકલ ગ્રેડ પે અંગે ચિંતન કર્યા વગર નિર્ણય ન લઈ શકાય. તેમણે કર્મચારીઓને હડતાળ સમાપ્ત કર્યા બાદ ચર્ચા કરવા જણાવ્યું છે. મહાનગરપાલિકા બન્યા બાદ ગાંધીધામ વિકાસ સત્તા મંડળે પોતાનો વિસ્તાર વધારવા માટેની ગતિવિધિઓ શરૂ કરી દીધી છે. વધી રહેલી માનવ વસ્તી અને ઔદ્યોગિક વિકાસને ધ્યાને લઈને સુયોજિત વિકાસ કરવાના ઉદ્દેશ્યથી ગાંધીધામ તાલુકાના એક અને અંજાર તાલુકાના ચાર ગામોને ગાંધીધામ વિકાસ સત્તા મંડળ એટલે કે જીડીએમાં સમાવેશ કરવા માટેની કવાયત હાથ ધરીને ગ્રામ પંચાયતોને ઠરાવ કરવા માટેનો પત્ર પાઠવવામાં આવ્યો છે. પાંચ ગામો પડાણા, મોડવદર, નગાવાલડિયા, બીટાવલડિયા ઉત્તર, બીટાવલાડિયા પૂર્વનો સમાવેશ થયા બાદ ગાંધીધામ, આદિપુર, જોડિયા શહેરો ઉપરાંત સત્તા મંડળ હેઠળ ગામોની સંખ્યા અગિયાર પર પહોંચશે. અત્રે ઉલ્લેખનીય છે કે સંકુલના ગાંધીધામ, આદિપુર, જોડિયા શહેરો ઉપરાંત શિણાય, અંતરજાળ, મેઘપર બોરીચી, મેઘપર કુંભારણી, ગળપાદર અને કિડાણા એમ છ ગામો હાલ ગાંધીધામ વિકાસ સત્તા મંડળમાં સમાવિષ્ટ છે. લખપત તાલુકા પંચાયતની સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું અને બે હજાર પચીસ છવ્વીસનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. દયાપર તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં મળેલી સામાન્ય સભામાં આગામી વર્ષના બજેટમાં કુલ આવક ચાલીસ કરોડ એકોતેર લાખ રૂપિયા અંદાજવામાં આવી છે, જ્યારે પાંત્રીસ કરોડ સત્યાવીસ લાખના ખર્ચનો અંદાજ કરવામાં આવ્યો છે. આ રીતે બજેટમાં પાંચ કરોડ ચુમ્માલીસ લાખની પૂરાંત દર્શાવવામાં આવી છે. ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે જોડાવા ઈચ્છુક ઉમેદવારો માટે જામનગર આર્મી ભરતી કાર્યાલય દ્વારા અગ્નિવીર ભરતી માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં Agniveer general duty, Agniveer technical, clerk, storekeeper, tradesman કેટેગરીમાં અરજી કરવા માટે અપરિણીત પુરુષ ઉમેદવારોની જન્મ તારીખ એક દસ બે હજાર ચારથી એક ચાર બે હજાર આઠ હોવી જરૂરી છે. આ માટેની પરીક્ષા ફી બસો પચાસ રૂપિયા છે અને ઓનલાઈન અરજી કરવા માટેની છેલ્લી તારીખ દસમી એપ્રિલ છે તેમ એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. ભુજમાં આવેલા કચ્છ સંગ્રહાલય ખાતે ફોટોગ્રાફર અને ગ્રાફિક ડિઝાઇનર સિદ્ધાર્થ કનેરિયા દ્વારા ક્યુરેટ અને ડિઝાઇન કરાયેલ લાઇટ થ્રેડ પ્રકાશ સૂત્ર ફોટોગ્રાફી અને વસ્ત્ર હસ્તકલા વારસા આધારિત પ્રદર્શન એકત્રીસમી માર્ચ સુધી રાખવામાં આવ્યું છે. આ લાઇટ થ્રેડ પ્રદર્શન દ્વારા કચ્છ સંગ્રહાલય કચ્છની ભાતીગળ સંસ્કૃતિ અને કચ્છી માડુની કથા અનોખા અંદાજમાં રજૂ કરે છે તેમ સંગ્રહાલયના ક્યુરેટર બુલબુલ હિંગલાજીયાએ આકાશવાણીને જણાવ્યું હતું.
લાઇટ અને થ્રેડ એટલે કે પ્રકાશ અને સૂત્રના તાલમેલની અહીંયા વાતો છે. આ પ્રદર્શન સૌ કોઈએ અચૂક નિહાળવું જોઈએ, કેમ કે જ્યાં દ્રશ્ય કથાઓ અને હસ્તકલા ચોકસાઈપણે એક મંત્રમુગ્ધ અનુભવના તાલમેલ સાથે પરંપરા અને આધુનિકતા વચ્ચેના નાજુક સંતુલનને પ્રકાશિત કરે છે. જેમ કચ્છના કારીગરો સદીઓ જૂની પરંપરાઓને આગળ ધપાવે છે, તેમના ટાંકા, એની ઓળખ, એના સંબંધને જીવંત સંગ્રહ બનાવે છે. તેવી જ રીતે શ્રી સિદ્ધાર્થ કનેરિયા દ્વારા ક્ષણોને ફ્રેમ કરવામાં આવી છે, તેમજ તેને પ્રવાહી મિશ્રણ અને રસાયણમાં સાચવવામાં આવી છે. ફક્ત છબી જ નહીં, પરંતુ એક લાગણી, ઇતિહાસ, હાજરીને કેદ કરવામાં આવી છે. આથી આ પ્રદર્શન આવા અનેક સંવાદને વિવિધ માધ્યમોમાં સંયોજે છે. એવું નથી કે ખાલી કોઈ ફોટોગ્રાફરના શોખીન કે કોઈ હસ્તકલાના જાણકારને માટે જ આ રસપ્રદ બનશે, પણ કોઈ પણ સર્જનાત્મક કલાના પ્રશંસકને પણ આ પ્રદર્શન અચૂકપણે આકર્ષશે, કારણ કે આપણી ભાતીગળ સંસ્કૃતિને અને કચ્છી માંડવીઓની કથા જ કંઈક અનોખા અંદાજમાં અહીંયા રજૂ કરવામાં આવી છે.
પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે રાપર તાલુકાના ગાગોદર પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. વાગડ વિસ્તારના હાઈવે પટ્ટી પર સ્થિત આ પોલીસ સ્ટેશનના નિરીક્ષણ દરમિયાન પોલીસ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ પોલીસ દરબારમાં કર્મચારીઓના પ્રશ્નોની પણ સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ વડાએ ક્રાઇમ રેકોર્ડની પણ તપાસ કરી હતી. આજે સત્યાવીસ માર્ચે વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષ ઓગણીસો સાહીઠમાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય રંગભૂમિ સંસ્થાન દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણીનો ઉદ્દેશ્ય નાટ્ય પરંપરાને જાળવી રાખવાનો, તેને આગળ વધારવાનો, નાટ્યકર્મીઓને પ્રેરિત અને પ્રોત્સાહિત કરવાનો છે. વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે આજે કચ્છમાં પણ વિવિધ સંસ્થાઓ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ક્રિકેટ. આઈપીએલ બે હજાર પચીસની સાતમી મેચમાં આજે હૈદરાબાદના રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો થશે. મેચ સાંજે સાડા સાત કલાકે શરૂ થશે. ગઈકાલે કોલકાતા નાઇટ રાઇડર્સે ગુવાહાટીમાં રાજસ્થાન રોયલ્સને આઠ વિકેટે હરાવ્યું હતું. હવામાન. કચ્છ સહિત રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે. ત્યારબાદ ફરી એક વખત તાપમાનમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થવાની શક્યતાઓ છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.